Rajkotમાં સતત ત્રીજા દિવસે PGVCL કચેરી બહાર ધરણા કરવામાં આવ્યા. એપ્રેન્ટિસશીપના ત્રણસોથી વધુ ઉમેદવારો કરી રહ્યા છે ધરણા. GSO ચાર અનુસાર ભરતી કરવાની ઉમેદવારો માંગ કરી રહ્યા છે. ઉમેદવારોએ PGVCL કચેરી બહાર સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ નોંધાવ્યો છે. ભરતી મુદ્દે ઉમેદવારોએ કરેલી આરટીઆઈમાં ત્રણસો એકસઠ જગ્યા ખાલી હોવાનો ખુલાસો છે. આરટીઆઈમાં માહિતી આપનાર બાર ડિવિઝનના અધિકારીઓને પીજીવીસીએલે નોટિસ પણ ફટકારી છે. ખોટી માહિતી આપી હોવાથી નોટિસ ફટકારી હોવાનો દાવો. એક વર્ષ પહેલા પરીક્ષા પાસ કરેલા ઉમેદવારો ધરણા કરી રહ્યા છે. વેઇટિંગ લિસ્ટ જાહેર કર્યું, પરંતુ GSO ચાર અનુસાર જગ્યા ખાલી હોવા છતાં ભરતી નથી કરવામાં આવી તેવા આક્ષેપ, તેવા આરોપ વિદ્યાર્થીઓ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે.
ફેબ્રુઆરીમાં બે હજાર ત્રેવીસમાં એક્ઝામ લીધી હતી. એની વેલિડિટી એક વર્ષની હોય છે. એક વર્ષ સુધી એક્ઝામ રિઝલ્ટ ડિક્લેર કરીએ ત્યાંથી વન યર સુધી વેલિડિટી હોય છે. હવે એમની ટોટલ ત્રણ માગણી છે. GSO ચાર મુજબની પોસ્ટ ભરવી, વેલિડિટી ફર્ધર એક્સટેન્ડ કરવી અને જેટકો અને PGVCL જે ડિસ્કોમ છે એની જે રિક્રુટમેન્ટ અગાઉ થતી હતી એ રીતે એને મર્જ કરવી. GSO ફોર આવ્યા પછી આશરે બારસો જેવી જગ્યા સરકારશ્રી દ્વારા મંજૂર કરેલી છે અને બધી જ જગ્યાઓ જે સેટઅપ પર છે એ તમામ જગ્યાઓ ભરી દીધેલ છે. છેલ્લે ત્રણ દિવસ પહેલાં અમે ચોત્રીસ જગ્યા ખાલી હતી, એની પણ ફાળવણી PGVCL દ્વારા કરી દેવામાં આવી છે. નોટિસ ટોટલ બાર ડિવિઝનમાં આપણે આપેલી છે. આરટીઆઈ એક્ટ મુજબ કોઈ પણ માહિતી આપણી જોડે ઉપલબ્ધ હોય એ માહિતી આપવાની હોય છે. કોઈ જ વસ્તુ જાતે ઊભી કરીને આપવાની નથી હોતી. GSO મુજબ જે જગ્યાઓ ભરવાપાત્ર છે એ PGVCL દ્વારા ભરી જ દીધી છે, એટલે બીજી કોઈ જગ્યાઓ એવી કંઈ છે નહીં જેને બી આપી છે એની કંઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય કેવી રીતે આપી એના માટે આપણે ખુલાસા માગેલા છે, કારણદર્શક નોટિસ આપેલી છે.